નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો દરેક પેન્શનર મિત્રો, આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે પેન્શન વધારાની સાથે તમને ઘણા બધા લાભો મળવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આજની તારીખ એકવીસ નવ બે હજાર ને પચીસ. તો આવતા મહિનાથી એટલે કે ઓક્ટોબર મહિનાથી દરેક પેન્શનરોને મળશે પેન્શન વધારાની સાથે આ મોટા લાભો. તો કયા કયા લાભો મળવાના છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચના સીજીએચએસ ફેરફારના સમાચારો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે જુલાઈ ડિસેમ્બર અર્ધવાર્ષિક મોંઘવારી ભથ્થાની જાહેરાત હંમેશા રાહ જોવાઈ રહી છે. તો આ વખતે સૌથી વધુ ચર્ચાતો વિષય આઠમા પગાર પંચનો છે. તો સરકારે આ વર્ષે જાન્યુઆરીમાં કમિશનની રચનાની જાહેરાત કરી હતી, પરંતુ ન તો કોઈ સમિતિની રચના કરવામાં આવી છે અને ન તો તેના અમલીકરણ અંગે કોઈ સૂચના જારી કરવામાં આવી છે. તો આ જ કારણ છે કે કર્મચારીઓની ચિંતા વધી રહી છે. તો વાત કરીએ તો આઠમા પગાર પંચમાં જે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમના જે ફેરફારો છે તેના વિશે વાત કરવાના છીએ. ત્યારબાદ સૌથી પહેલાં વાત કરી તો કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે તે હવે જુલાઈ ડિસેમ્બરનું જે અર્ધવાર્ષિક મોંઘવારી ભથ્થું છે તેમાં વધારાની જાહેરાતની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. અને આ વખતે સૌથી વધુ ચર્ચાતો વિષય હોય તો તે આઠમા પગાર પંચનો છે, જે સરકારે આ વર્ષની શરૂઆતમાં એટલે કે જાન્યુઆરી મહિનામાં તેના કમિશનની જાહેરાત કરી હતી, પરંતુ હજી સુધી ન તો તેની સમિતિની રચના કરવામાં આવી છે અને ન તો તેના અમલીકરણ અંગે કોઈ સૂચના જારી કરવામાં આવી છે. તો આ જ કારણ છે કે કર્મચારીઓની ચિંતાઓ છે તે વધી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચની ભલામણો મુખ્યત્વે ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત હોવાની શક્યતા છે. તો તે મુજબ કેન્દ્ર સરકારના કર્મચારીઓના મૂળ પગારમાં તે મુજબ સુધારો કરવામાં આવશે. તો વધુમાં કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના એટલે કે સીજીએચએસ અંગે અટકળો ચાલી રહી છે, તો જેના કર્મચારીઓની આરોગ્ય સંભાળ સેવાઓનો મુખ્ય ભાગ માનવામાં આવે છે. તો દરેક કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે જે આરોગ્ય યોજના લાગુ છે એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ, આ અંગે જે અટકળો ચાલી રહી છે, જેને કર્મચારીઓની આરોગ્ય સંભાળ માટે એક મહત્ત્વની યોજના કહી શકાય, તો તેને લઈને પણ એક અગત્યની જાહેરાત છે, તેની આજના વિડીયોમાં આપણે આગળ વાત કરવાના છીએ.
તો એવી પણ ચર્ચા છે કે સરકાર આઠમા પગાર પંચની ભલામણોના ભાગરૂપે સીજીએચએસને બદલાવવા માટે નવી વીમા આધારિત યોજના રજૂ કરી શકે છે. તો આ પહેલીવાર નથી જ્યારે સીજીએચએસને બદલવાનો વિચાર ઉઠાવવામાં આવ્યો હોય. તો પાંચમા, છઠ્ઠા અને સાતમા પગાર પંચે પણ તેને બીજી યોજના સાથે બદલાવાની ભલામણ કરી હતી. તો આ વખતે પણ એવી આશા છે કે કર્મચારીઓ અને પેન્શનરોને વધુ આધુનિક અને વ્યાપક આરોગ્ય સંભાળ સેવાઓ પૂરી પાડવામાં આવે અને ફેરફારો કરવામાં પણ આવે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ, પેન્શનરો છે તેમના માટે હાલમાં જે સીજીએચએસ યોજના લાગુ છે તે બદલીને નવી જે વીમા આધારિત યોજના છે તે રજૂ કરી શકાય છે. તો આ વિચાર છે તે પહેલીવાર નથી, પરંતુ જ્યારે પાંચમું, છઠ્ઠું અને સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું ત્યારે પણ એવી ચર્ચાઓ હતી કે આ યોજનાને છે તે બદલાવાની જરૂર છે. પણ આ આઠમા પગાર પંચ વખતે એવી આશા છે કે કર્મચારીઓ અને પેન્શનરોને વધુ આધુનિક અને વ્યાપક આરોગ્ય સંભાળ સેવાઓ પૂરી પાડવા માટે ફેરફારો કરવામાં આવી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી નથી મિત્રો. તો અહીંયા એ નોંધવું પણ યોગ્ય છે કે સાતમા પગાર પંચ સમયે સીજીએચએસમાં ઘણા મહત્વપૂર્ણ સુધારા કરવામાં આવ્યા હતા. તો સીજીએચએસ કાર્ડને આયુષ્યમાન ભારત યોજનાના ખાતા એટલે કે આભા કાર્ડ સાથે જોડવાની યોજના છે તે શરૂ કરવામાં આવી હતી. તો જે કર્મચારીઓના પગાર સીજીએચએસ યોગદાન માટે કાપવામાં આવે છે તેમને હવે આપમેળે કાર્ડ આપવામાં આવશે. તો સરકારી હોસ્પિટલોમાં રેફરલ વિના સારવાર પૂરી પાડવામાં આવી હતી. ત્યારબાદ જોઈએ તો ખાનગી હોસ્પિટલોમાં એક જ રેફરલ પર ત્રણ નિષ્ણાંત ડૉક્ટરની સલાહ લેવાનો વિકલ્પ રજૂ કરવામાં આવ્યો હતો. તો વયમર્યાદા ઘટાડીને સિત્તેર વર્ષ કરવામાં આવી હતી. તો આ સુધારાઓએ આરોગ્ય સેવાઓની સુલભતા સરળ બનાવી અને કર્મચારીઓ તેમજ પેન્શનરોને મોટી રાહત છે તે આપી હતી. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.